જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરમાં આવેલું રાજાવડલા ગામ. વા- રાજ- વાંકાનેરના રાજાવડલા ગામમાં જે ઠાકરજી મહારાજનું મંદિર છે તેનો આજે આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો. અને આનું કેવું એવું થાય છે કે ફૈબાએ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હવે રાજાશાહી વખતના જે ફૈબા કહેવામાં આવે છે, મહારાજા વખતના, જે પ્રતાપસિંહજી બાપુનું કહેવામાં આવે છે કે અમરસિંહજી બાપુના ફૈબા કહેવામાં આવે છે તે તો ખાસ કોઈને ખ્યાલ નથી, પણ અંદાજથી આ મંદિરને સોથી દોઢસો વર્ષ થઈ ગયા છે, જૂનું મંદિર છે આવડું આ. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ અને ઇતિહાસ જાણીને. આ મંદિર એક રાજાવડલા, એક ગામ કેરાળા જે રાણીમાં રૂડીમાં વાળું ગામ છે તે, અને એક સોબલાના ઠાકરજી કહેવામાં આવે છે. ત્રણેય જગ્યાએ એક સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી હતી. અને આવડું આ મંદિર જે કેરાળા ગામ, કેરાળા જે સ્ટેટ રહ્યું તેની અંદરમાં આ મંદિર આવે છે એવું કહેવામાં આવે છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ અને મારી સાથે તમને પણ દર્શન કરાવું. મિત્રો, મંદિર તમે જોઈ લ્યો, અત્યારે તો રિનોવેશનનું કામકાજ થયું છે એટલે તમને એવડું મોટું નહીં લાગે, તમને નવું જ લાગશે આ મંદિર. પણ મંદિર કાયદેસર સો થી દોઢસો વર્ષ જૂનું છે. જોઈ લ્યો, ગામના ચોરોજી કહેવામાં આવે. આ તમે જોઈ શકો છો, આખે આખું ગામ છે, ગામ આખું નીચું છે. આ ગામનો એક જે ચોરો કહેવામાં આવે ને એ રીતે ચોરાની અંદર આ મંદિર આવેલું છે. એટલે ચોરો હંમેશા ગામથી ઉપર હોય, એટલે ચોરાની બાજુમાં મંદિર બનાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને ઠાકરના દર્શન કરીએ મિત્રો. તો કાંઈક આવું મંદિર છે અમારા રાજાવડલા ગામના ઠાકરજી મહારાજનું. તો તમે જોઈ લો મિત્રો, આખે આખું મંદિરનું રિનોવેશન કરેલું છે. તમને હું દેખાડી દઉં, તમે જોઈ શકો છો આખે આખું મંદિર રિનોવેશન કરેલું છે. પણ આ તો રિનોવેશન કરેલું છે બહારની સાઈડમાં, મંદિર અંદર એમને એમ જ છે. તમે જોઈ લો, આખે આખું જૂનવાણી ટાઈપ આખું રિનોવેશન કરવામાં આવ્યું છે, મંદિર એમને એમ રાખવામાં આવેલું છે. તો કંઈક આવું અમારું મંદિર છે. તો આ છે અમારું મંદિર રાજાવડલા ગામનું. ને આવડું આ જે ડેરી રહી આ હટાવવામાં નથી આવેલું. આ મંદિર એમને એમ જી આજથી અસી સો વર્ષ પહેલાં જે મંદિર હતું એમ જ આ મંદિર રાખવામાં આવેલું છે અને બાજુમાં જ બધું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે. અહીંયા કાંઈ પણ જાતનું કરવામાં નથી આવ્યું, ખાલી બહારથી આ કલર ને એવું બધું કર્યું છે. તો આ છે અમારા ઠાકોરજી મહારાજ રાજાવડલા ગામના. તો તમે દર્શન કરી લ્યો રાજાવડલા ગામના ઠાકોરજી મહારાજના, કેવા સરસ મજાના સુંદર શૃંગાર આજના કરવામાં આવ્યા છે. તો તેના તમે દર્શન કરી શકો છો મિત્રો. જેવા સરસ મજાના વાઘા પહેરાવવામાં આવ્યા છે ઠાકોરજી મહારાજને, તમે જોઈ લ્યો. અને કેવું સરસ મજાનું મંદિર છે. આ એક પૌરાણિક મંદિર છે અમારા વાંકાનેરને હરોહર સમાન, એટલે આપણે એનો વિડીયો બનાવ્યો છે. ખાસ તો આનું જાજુ ક્યાંય ચોપડામાં લખેલું નથી, એટલે આપણને ઇતિહાસ એટલો બધો ખબર નથી, પણ બધાનું કહેવાનું એવું થાય છે કે આજથી સો દોઢસો વર્ષ આ મંદિરને થઈ ગયા હશે. અને ચાલો આપણે આ મંદિરની પ્રદક્ષિણા કરીએ. તો તમે જોઈ શકો છો, પાછળની સાઈડમાં ખાલી એક જણો ચાલી શકે એટલી જ જગ્યા છે. તો તમે જોઈ લ્યો, હું અહીંથી એક જ ચાલી શકું એટલી જગ્યા છે. એટલું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે. મંદિર બહુ મોટું છે નહીં, પણ એક ઐતિહાસિક જગ્યા હતી એટલે મેં કીધું લાવો આપણે ઐતિહાસિક જગ્યાની વીડિયો બનાવીએ. મિત્રો, આ જગ્યાએ તો તમે જોઈ લો, મારા આમ સાઈડમાં હાલવું પડે, આમ સીધો તો હાલી જ ન હોવું, એટલી બધી સાવ સાંકડી જગ્યા છે. આ જગ્યાની અંદરથી આપણે પ્રદક્ષિણા કરવાની હોય છે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે પ્રદક્ષિણા પણ કરી લીધી અને હવે આપણે પહોંચી ગયા છીએ આગળની સાઈડમાં. તમે જોઈ લ્યો તો આખે આખા મંદિરના મેં તમને દર્શન કરાવી દીધા મિત્રો. તો તમે જોઈ શકો છો, આ મંદિર છે અમારા રાજાવડલા ગામનું. અને અહીંથી તમે આવો, આ બાજુથી મેઇન રસ્તો આવે છે રાજાવડલા ગામમાંથી તમારે આ મંદિરે આવવા માટે. તો હું તમને ઝૂમ કરીને દેખાડી દઉં. આવડા ગામનો મેઇન ગેટ છે. સામે જે ઓલા જે દેખાય છે ને લીમડો, ત્યાં મેઇન ગેટ આવેલો છે. ગેટની અંદર તમે સીધા સીધા આવશો તો સીધું જ આ મંદિર આવી જશે. એટલે તમારે ગમે ત્યારે આ મંદિરે દર્શન કરવા આવવું હોય તો તમે આવી શકો છો. એટલે મંદિરનું બાંધકામ તમે જોઈ શકો છો. અત્યારનું રિનોવેશન કરેલું નવું છે, પણ આ મંદિર જૂનું છે, સોથી દોઢસો વર્ષ જૂનું મિત્રો. તો તમે જોઈ લ્યો, ઠાકરના દર્શન કરી લ્યો મિત્રો બીજી વાર. સારું મિત્રો, મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય ઠાકર લખી દેજો. અને વાંકાનેરની આજુબાજુના જે રાજાવડલા ગામવાળા કોઈ આ વીડિયો જોતા હોય ને ઇતિહાસ ખબર હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે અહીંનો ઇતિહાસ આ છે. આ તો આપણને આજુબાજુમાં થોડું ઘણું જે મોટા ઉંમરના માણસો હોય એમની પાસેથી આપણે થોડુંક જાણી આપણે વીડિયો બનાવ્યો છે. બાકી સાચી માહિતી તો હજી આનાથી પણ જાજી જૂની હશે મિત્રો. તો કોઈને ખબર હોય તો કહેજો. અને આવું મંદિર સારું એવું તમારા ગામની આજુબાજુમાં હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું ત્યાં આવીશ વીડિયો બનાવવા અને બધાને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. સારું મિત્રો, તો જય શ્રી રામ. મળીશું પાછા હવે નવા સારા વિડીયોમાં. તો બોલો જય શ્રી રામ, જય ઠાકર.